નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ ધર્મમાં. તો આજે આપણે જોઈશું ગણેશ ચતુર્થીના વ્રતનું મહત્ત્વ અને તેની સાથે જોડાયેલી કથા વાર્તા. તો ચાલો આપણે શરૂ કરીએ. ભાદરવા સુદ ચોથ એટલે ગણપતિ ચોથ. આ દિવસે ગણપતિની મૂર્તિની મોહલ્લે મોહલ્લે સ્થાપના થાય છે અને ત્યાંથી લઈ આનંદ ચૌદસ સુધી રોજ ગણપતિની પૂજા અર્ચના કરીને લોકો આનંદ માણે છે. બધે જ ઓછા વધતા પ્રમાણમાં ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. ધાર્મિક સાથે રાષ્ટ્રીય એકતા પણ સધાય છે. તો ચાલો આપણે એની વિધિ જોઈ લઈએ. ભાદરવા સુદ ચોથને ગણનાયકના ભક્તજનો ગણપતિ ચોથના નામે ઓળખે છે. તે દિવસે ઉપવાસ કરે છે. ભાદરવા સુદ ચોથના દિવસે સવારે વહેલા ઉઠી સફેદ તલ પાણીમાં નાખીને સ્નાન કરે છે. આપનું પોતાનું નિત્યકર્મ કરીને ગણપતિ લેવા માટે લોકોની સાથે જાય છે. ગણપતિનું દુર્વાના અંકુરો, ઘીમાં મેળવેલ સિંદૂર અને આંકડાના પુષ્પોથી પૂજન કરે છે અને સાથે નૈવેદ્યમાં માલપુડા, ઘીના લાડુનું અને નૈવેદ્ય કરે છે. મૌન રહે છે. પારણામાં હવિષ્યાન્ન જમે છે. ભગવાન ગણનાયકની સુવર્ણ પ્રતિમા કરે. શક્તિ ન હોય તો મૃત્તિકાની બનાવી વિધિવત પૂજન કરવું. મતલબ કે જો આપણી શક્તિ ન હોય તો આપણે માટીમાંથી ગણેશ મૂર્તિ બનાવીને એની દસ દિવસ માટે પૂજા કરી શકીએ છીએ. જાગરણ કરવું, મંગળ વાદ્ય સહિત ગીત નૃત્ય કરીને ઉત્સવ મનાવવો. તૃતીયાના દિવસે ઘી સ્થાપન પૂજન કરાવવું. ગણપતિ મહાત્મ્યની કથા શ્રવણ કરવી. આ વ્રત પરમ સિદ્ધિપ્રદ ગણાય છે. આધિ, વ્યાધિ, ઉપાધિ દૂર થાય છે. સર્વ વિઘ્નો સહજમાં દૂર થાય છે. સંપત્તિ અને સંતતિ સાંપડે છે. બુદ્ધિમાં વૃદ્ધિ થતાં સન્મિત્રો આવી મળે છે. વિમળ કીર્તિ ચારેય દિશાઓમાં ફેલાય છે. પ્રત્યેક કામ સિદ્ધ થાય છે. તો આવી રીતે આપણે ગણેશજીના વ્રતનું પાલન કરવું. તો હવે આપણે એની સાથે જોડાયેલી વ્રત કથા સાંભળીશું. પોતાના ઘરની ચોકી કરવા ઉમાએ પોતાની શક્તિથી એક બાળક ઉત્પન્ન કર્યું. એનું નામ ગણનાયક રાખ્યું. એણે બારણે ચોકી કરવા બેસાડ્યો. એ વખતે શંકરને ઘરમાં પેસતા બાળકે રોક્યા એટલે ગુસ્સે થઈ ગયેલા મહારુદ્રે ત્રિશૂળ વડે બાળકનું માથું ઉડાવી દીધું. ઉમાનો રોષ સહસ્ત્રગણો વધી ગયો. મહાદેવને પોતાની ભૂલ સમજાઈ. એમણે કુમારના ધડ પર હાથીનું માથું મૂકી તેને સજીવન કર્યો. ઉમા બાળકનું આવું કુરૂપ જોઈને તે ખિન્ન થયા.
આથી ભગવાને ગણનાયકની બ્રહ્મા, વિષ્ણુ, દેવગણ સાથે મળી પૂજા કરી, વંદન કર્યા અને તેમણે સર્વશ્રેષ્ઠ દેવ તરીકે સૌ પ્રથમ પદ આપ્યું. એક વખત ગણપતિ સભામાં બિરાજેલા હતા ત્યારે એમની વિચિત્ર આકૃતિ જોઈ ચંદ્ર હસવા લાગ્યો. આથી શ્રી ગણનાયકે શ્રી ગણનાયકે શ્રાપ આપ્યો કે હે ચંદ્ર, તું રૂપથી ગર્વિષ્ઠ બની મર્યાદાનો ભંગ કરી દેવસભાને કલંકિત કરે છે, માટે નિસ્તેજ થઈ જા. શાપથી દેવો કંપી ઉઠ્યા. ચંદ્ર બ્રહ્માજીને શરણે ગયો અને શાપ નિવૃત્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યો. હે બ્રહ્માજી, ચંદ્ર પાસે વિનાયક ચોથનું વ્રત કરાવ્યું. વ્રત વ્રતાંતે વિનાયક સ્તુતિ કરી. આથી શ્રી વિનાયક પ્રસન્ન થઈ બોલ્યા, ચંદ્ર, મારું વચન મિથ્યા નથી, પણ તારું રૂપ પંદર દિવસ વધશે અને પંદર દિવસ ક્ષીણ થશે. ભાદરવા માસની ચોથને દિવસે તારું દર્શન કરનારને કોઈ પણ જાતનું લાંછન લાગશે નહીં. આમ ભાદરવા સુદ ચોથનું વિનાયક વ્રત કરવાથી ચંદ્રે ગુમાવેલી કાંતિ પાછી મળી. વાર્તા પૂર્ણ થાય છે. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.